નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ બધાને. આજની હનુમાન જયંતિના દિવસે, એટલે કે હનુમાન જન્મ જયંતિના દિવસની આપ સર્વને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન શ્રી રામ અને ભગવાન શ્રી હનુમાન દાદા આપ સર્વને સુખી સંપન્ન રાખે, બધી મનોકામના પૂરી કરે એવી શુભકામનાઓ સાથે આજે હું લાઈવ આવી છું, કારણ કે આજે સવારથી એક ચેનલના માધ્યમથી, એટલે કે એક સમાચારના માધ્યમથી એવી વાત ફેલાઈ રહી છે કે પાયલ સાકરીયા ભાજપમાં જોડાય એવી કવાયતો ચાલુ, એક્સ વાય ઝેડ આવી વગેરે વગેરે વાતો ફેલાઈ રહી છે. આ સમાચાર તદ્દન ખોટા છે. જ્યારથી આ સમાચાર ફેલાયા છે ત્યારથી ઘણા બધા શુભચિંતકો, કાર્યકર્તાઓ, ઘણા બધા લોકોના ફોન આવ્યા કે ખરેખર હકીકત શું છે અને કેમ આવા સમાચારો ફેલાઈ રહ્યા છે આ બાબતે. તો થયું આજે ફેસબુકના માધ્યમથી મારા ઘણા બધા શુભચિંતકો, મારા વિસ્તારના લોકો, મારા લોકો, જે લોકોએ મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, તમામ લોકો સોશિયલ મીડિયાથી બધા એકબીજા સાથે કનેક્ટ છીએ. તો થયું કે સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે લાઈવ આવીને જ મારા તમામ લોકો જેમણે મારા ઉપર વિશ્વાસ મૂક્યો, વિશ્વાસ મૂકીને ભારતીય જનતા પાર્ટી એમને એમણે જે કરેલા કામો છે, કુકર્મો છે, એમના કુકર્મોનું કહેવાય ને કે ભાઈ એમનો પરચો બતાવવા માટે અથવા તો અમારા ઉપર જે વિશ્વાસ મૂકી દિલ્હીની અંદર જેવો જેવા કામો થયા છે એવા કામો ગુજરાતમાં પણ થાય એ આશાએ, અપેક્ષાએ અને આટલી નાની ઉંમરમાં જે વિશ્વાસ મૂક્યો અને કોર્પોરેટર બનાવ્યા ત્યારબાદ અમારી પાર્ટી એટલે કે આમ આદમી પાર્ટીએ, પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારોએ તમામે મારા ઉપર વિશ્વાસ મૂકીને વિરોધ પક્ષના નેતાની જવાબદારી મને આપી છે. ત્યારે આટલા મોટા વિશ્વાસથી જ્યારે અમે લોકો અહીંયા વિશ્વાસથી જ્યારે અમને બેસાડ્યા હોય ત્યારે તમામ લોકોનો ક્યારેય પણ વિશ્વાસ નહીં તોડું. અને અત્યાર સુધી હંમેશા મારા જે મતદારો છે, મારા વિસ્તારના લોકો છે, મારા લોકો છે કે જે નાના નાના અને મધ્યમ વર્ગના લોકો છે, આ લોકોએ વિશ્વાસ મૂકીને જે અમને કોર્પોરેટર તરીકેની જવાબદારી આપી છે, હંમેશા અમે એમના વિશ્વાસ ઉપર અડગ રહીને કાર્ય કરવા માટે બંધાયેલા છીએ, કાર્ય કરતા હતા અને કરતા રહીશું. એ જ વિશ્વાસ અપાવવા માટે અને સાથે સાથે આજે ખોટી અફવાઓ ફેલાઈ રહી છે, એ જૂઠાણું ફેલાઈ રહ્યું છે, તો એમાં કોઈ પણ એ બાબતે વિશ્વાસ ના કરશો અને એ એવી જે અફવાઓ આવે તો એ બાબતે પણ ધ્યાન ના આપશો, કારણ કે આ તમામ પ્રકારની જે ભાજપમાં જોડાવાની જે વાત છે તદ્દન પાયા વિહોણી છે. હું ક્યારેય ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ નહોતી અને ભવિષ્યમાં પણ ક્યારેય પણ જોડાવાની પણ નથી, કેમ કે મારા લોકોએ જે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે હંમેશા એ વિશ્વાસ ઉપર અડગ રહીને હંમેશા લોકહિતના કાર્યો કરવા માટે, લોક સેવા કરવા માટે મને જે જવાબદારી આપી છે નિભાવતી રહીશ. અને છેલ્લે એટલી વાત કરવી છે કે આજે સવારથી જે આ ખોટી અફવા, ખોટી વાતો જે ફેલાવવામાં આવી રહી છે, જે ભારતીય જનતા પાર્ટી દ્વારા ફેલાવવામાં આવી રહી છે, તો ભગવાન એટલે કે આપણા હનુમાન દાદાને હું એટલી પ્રાર્થના કરું કે આ તમામ લોકોને સદબુદ્ધિ આપે અને ખરેખર.
જે લોકહિતના કાર્યો કરવાની વાત અને વચનો આપતા હોય છે એ કાર્યો કરે. અત્યારે લોક લોકસભાની ચૂંટણીનો માહોલ છે અને આ માહોલની અંદર આમ આદમી પાર્ટી ગુજરાતમાં બે સીટો ઉપર લડી રહી છે, ભરૂચ લોકસભા અને ભાવનગર લોકસભા. આ બંને લોકસભા ઉપર બંને ઉમેદવારો ખૂબ મોટી લીડથી જીતી રહ્યા છે એવું લોકોનું કહેવું છે અને ભાજપને પણ ખબર પડી ગઈ છે કે આપણે બંને સીટો ઉપર ખૂબ ખરાબ રીતે હારી રહ્યા છીએ, ત્યારે કોઈને કોઈ રીતે એન can પ્રકારે કઈ રીતના આમ આદમી પાર્ટીની છબી ખરડાય, કઈ રીતના ખોટી ખોટી અફવાઓ ફેલાવી, એમાં અત્યારે આખું ભારતીય જનતા પાર્ટી લાગી હોય એવું લાગે છે. ને ખરેખર હકીકત એવી છે કે ભાઈ આમ આદમી પાર્ટીના વિપક્ષ નેતા જોડાય છે, કોર્પોરેટર જોડાય છે, કાર્યકર્તા જોડાય, એકદમ ખોટી વાત છે, આવું કંઈ જ નથી. અમે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છીએ, હંમેશા આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા રહીશું અને લોકોએ જે વિશ્વાસ મૂક્યો છે કે જે મારા લોકો છે કે અને આ તમામ જે લોકો છે એ નાના વર્ગના મધ્યમ વર્ગના લોકો છે, અમને કોઈ મોટા લોકો આરે બેસવાનો શોખ નથી, એટલે હંમેશા અમે જમીની લેવલ પર અને અમારા નાના લોકો સાથે જ રહેવા માંગીએ છીએ અને હંમેશા એમની સાથે જ રહીશું. બસ એટલી જ વાત કરવા માટે આજે લાઈવ આવી હતી કે આજે ખોટી અફવાઓ ફેલાઈ રહી છે, ખોટા સમાચારો જે રીતે ફેલાઈ રહ્યા છે તદ્દન પાયા વિહોણા છે. કોઈ અમે હું ક્યારેય આમ આદમી પાર્ટી છોડવાની નથી, ક્યારેય ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની નથી. જય હિન્દ, જય ભારત.